Narmada જિલ્લાના કેવડિયા તાલુકામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે આદિવાસી સમાજના મકાનો અને દુકાનો હતી તે તંત્ર દ્વારા થોડાક દિવસ પહેલા તોડી પાડવામાં આવી છે. આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આગામી બાવીસ મે એટલે કે ગુરુવારના દિવસે આવેદનપત્ર પાઠવવાની વાત કરી છે. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના નેતાઓને પણ આ કાર્યક્રમમાં જોડાવા માટે તેઓ અપીલ કરી રહ્યા છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રધાન. કેવડિયા તાલુકા ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે થોડાક દિવસ પહેલા આદિવાસી સમાજના મકાનો અને દુકાનો તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો છે તેમ કહીને તોડી પાડી હતી. આને જ લઈને આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજના લોકોનું કહેવું છે કે અમે સરકારને જમીનો પ્રોજેક્ટ માટે, વિકાસ માટે આપી હતી, પરંતુ આજે આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત થવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી સમાજના જે પીડિત લોકો છે તેમના માટે એક વિશાળ કાર્યક્રમ આગામી બાવીસ મે એટલે કે ગુરુવારના દિવસે કરવા જઈ રહ્યા છે. ત્યારે હાલ જે વર્તમાન પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આદિવાસી સમાજના લોકોને બેઘર થવાનો વારો આવ્યો છે, તે મામલાના સંદર્ભમાં ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા સાથે અમે જ્યારે વાતચીત કરી ત્યારે તેઓએ સરકાર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે આ સરકાર છે તે આદિવાસીઓનો વિનાશ વેરી રહી છે, સાથે જ જે વિકાસના નામે આદિવાસીઓની જમીન છીનવવામાં આવી છે, આદિવાસીઓએ જમીન આપી નથી પરંતુ છીનવી લેવામાં આવી હોય સરકાર તરફથી, તે પ્રકારના આરોપો પણ છોટુ વસાવાએ લગાવ્યા છે. અને આગામી દિવસોમાં ગુરુવારે જે કાર્યક્રમ મળવા જઈ રહ્યો છે તે કાર્યક્રમમાં છોટુ વસાવા જોડાવાના છે કે કેમ, તેને લઈને તેઓ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળી લો.
હા.
Narmada જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી જે કેવડિયા તાલુકામાં આવેલી છે, થોડાક દિવસ પહેલા અહીંયા તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરી હતી, જેમાં આદિવાસી સમાજની મકાન અને દુકાન છે તે તોડી પાડવામાં આવ્યા હતા. આપણી સાથે આદિવાસી સમાજના નેતા બીએપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા જોડાઈ ચુક્યા છે. છોટુભાઈ, શું કહેશો, Narmada જિલ્લામાં જે રીતે તંત્રએ ડિમોલેશનની કામગીરી કરી છે, આદિવાસી સમાજના લોકોના મકાનો તોડી નાખવામાં આવ્યા છે, આજે
અત્યારે તો અમારી સમસ્યા સરકાર જ સમસ્યા છે, આરએસએસ જ મોટી સમસ્યા છે.
હમ હમ
એને દેશની અંદર આદિવાસી વિસ્તારોમાં જે ખનન છે, જે જગ્યાઓ છે પર્યટક લાયક, એનો કબજો કરવા માટે આ બધું ડિમોલેશન અને અમારા જે સંવિધાનિક અધિકારો છે એને સાઈડ પર મૂકીને આ જે સત્તામંડળ બનાવીને આખા દેશમાં જે લૂંટ ચલાવી છે અમારા લોકો પર, અમારી જમીનો પર, એ અમારા માટે એટલું ઘાતક છે કે જેનો કોઈ જવાબ નથી.
હમ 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 હમ.
એના માટે કોઈ લડી શકતું નથી. જે પાર્ટીઓ બની છે, અમારા વોટ લીધા છે અત્યાર સુધી, એ લોકો બી એક શબ્દ બોલતા નથી એના માટે.
હમ હમ
અને અમારા લોકો જે ગયા છે ભાજપની અંદર, કોઈ સાંસદ રિઝર્વ સીટો પર, આ જે જે વિધાનસભ્ય છે એ કશું કરી શકે એવું છે જ નથી, કેમ કે એમના પોપટ બની ગયા છે ને, એટલે બોલવાના છે જ નથી.
હમ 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 હમ
તો આદિવાસીઓએ તો લડત કરીને એનું બચાવવાની કોશિશ કરીએ છીએ અમે.
હમ
અમે પાર્ટી બી અલગ બનાવી, અમારી પાર્ટી બી આ લોકોએ તોડી પૈસા આપીને અંદર અંદર ફાટફૂટ કરીને. એ તો ભાજપનો એજન્ડા જ છે કે લોકોને એક નહીં થવા દેવાનું.
હમ હમ
કેમ કે ભાજપ પાર્ટી જે છે એ તો ત્રણ ટકા લોકોથી બનેલી છે, કોંગ્રેસ બી એવું જ છે, બાકીની જે સ્વર્ણ પાર્ટીઓ છે દેશની અંદર તે પણ એ દિશામાં જઈ રહ્યા છે.
હમ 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 હમ
એટલે બાકીના લોકો તો બચી શકવાના છે જ નથી, એને પોતાની જ પાર્ટી બનાવવી પડશે એને ગમે ત્યારે, એમ કેવું છે. એટલે અમારા લોકો આગેવાનો સમજી શકતા નથી.
હમ
એટલે બાકી જેટલી બી રિઝર્વ સીટો ભારતની અંદર છે એસસી એસટી ઓબીસી ની, એ પોતે રિઝર્વ પાર્ટી બનાવીને લડે તો એનું રાજ બને એવું છે.
હમ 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 હમ
એ આ લોકોએ બનવા દેવું નથી એવું છે.
હમ છોટુભાઈ, તો જે રીતે વિકાસના કામો માટે આદિવાસી સમાજે પ્રોજેક્ટો જે સરકારના આવ્યા છે એના માટે જમીનો આપી, તેમને વિસ્થાપિત થવું પડ્યું અને આજે પણ એવી બુમરાળ ઉઠે છે.
જમીનો જમીનો આપી નથી, ખોંચી લીધી છે એ લોકોએ, ઝૂંટવી લીધી છે.
હમ અચ્છા, ઝૂંટવી લીધી છે.
લોકો આપવા તૈયાર નથી. હવે સમજ લોકોને બી સમજ આવી ગઈ છે કે અમારી જમીનો જશે, કેમ કે સિત્તોતેર ચોરાણું વર્ષથી અંગ્રેજ ગયા પછી અમારા લોકોની વસ્તી ગણતરી આ દેશના લોકોની થઈ જ નથી.
હમ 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 હમ
આ પહેલો દેશ એવો હશે કે વસ્તી ગણતરી વગર આ સરકારો ચાલી છે અત્યાર સુધી.
હમ અચ્છા.
વસ્તી ગણતરી નહીં હોય ત્યાં સુધી માણસની સીટો બી નહીં ફળવાય અને એનું બજેટ પણ નહીં બને એમ.
હમ
એ આ દેશમાં ચાલ્યું છે ને એટલા માટે આનો ડેવલપ શક્ય નથી એમ વસ્તી ગણતરી વગર.
અચ્છા. હમ હમ
એને પાવરમાં ભાગીદાર નહીં બનાવો ત્યાં સુધી આ શક્ય નથી એમ કેવું છે.
હમ છોટુભાઈ, ગુરુવારે એક વિશાળ કાર્યક્રમ છે તે યોજાવાનો છે, આદિવાસી સમાજના નેતાઓ ભેગા થવાના છે, આદિવાસીઓ માટે લડત ચલાવો, તો તમે શું જોડાવાના છે આ કાર્યક્રમમાં ગુરુવારે?
હે?
ગુરુવારે કાર્યક્રમ મળવા જવાનું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે, આદિવાસી સમાજના જે ઘર મકાન તૂટ્યા છે એને લઈને, તો આપ આ કાર્યક્રમમાં જોડાશો કે કેમ?
હા હા, બિલકુલ, અમે અમારા માણસો મોકલીને અમે જોડાઈશું ને અમારી વાત રજૂ કરશું, એમાં શું વાંધો છે.
અચ્છા, તો આ જે પરિસ્થિતિ છે આદિવાસી વિસ્તારોને, એમાં તમે આ પરિસ્થિતિઓને કઈ રીતે જુઓ છો? કેમ કે જે રીતે એક તરફ કહેવાય છે સરકાર દ્વારા કે અમે તો આદિવાસીઓના હિતમાં કામ કરી રહ્યા છે, એમનો
અમે એને સરકાર માનતા જ નથી. આ નરેન્દ્ર મોદીની સરકાર છે કે બીજી સરકાર છે એવું માનતા, સરકાર જ અમારા માટે એક સમસ્યા છે એ વાત તો કરું છું હું તમને.
હમ
નહીં તો અમારે આંદોલન કરવાની જરૂર આટલા સિત્તોતેર વર્ષ પછી, એસી વર્ષ પછી અમારે આંદોલન કરવાની જરૂર કેમ પડે મારે એમ કેવું.
અચ્છા. હમ હમ હમ
હા, એને બી ધ્યાનમાં રાખવા જોઈએ ને કે કારણ કે એ લોકો અમને માણસ ગણતા જ નથી અહીંયા આગળ.
અચ્છા, તો તમારે આદિવાસી નેતાઓને શું અપીલ રહેશે છોટુભાઈ આ મામલે?
અમાર હે
આદિવાસી સમાજને તમે કઈ રીતે જાગૃત કરશો? આદિવાસી નેતાઓને કઈ રીતે સાથ લઈને ચાલશો?
અરે નેતા નેતા નહીં આવશે તો અમારા લોકો આવશે ને, જે લોકોને અન્યાય થાય છે તે આવશે બજારની અંદર.
હમ
હા, રોડ પર આવશે લોકો. અત્યારે નેતા જે નેતાઓએ રાજ કર્યું છે એમની સાથે રહીને, એટલે તમે દુખી છીએ ને કે આજે નેતા જે બન્યા છે એની અંદર રિઝર્વ સીટો પર સાંસદ સભ્યો, ધારાસભ્યો, એ ધારતે તો આ પ્રોજેક્ટ આવતે જ નહીં ને.
હમ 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 હમ
એ બધા પ્રોજેક્ટ ઇલીગલ છે ને, ક્યાં છે લીગલી?
હમ
મારે એમ કેવું છે.
પણ છોટુભાઈ, સાંસદ તો તમારા વખાણ કરતા હોય છે કે આદિવાસીઓ માટે છોટુ વસાવા લડત ચલાવે છે, મહેશ વસાવા લડત ચલાવે છે, ને હવે તમે કઈ રહ્યા?
હા, એ અમે અમે લડત ચલાવીએ એટલે એટલું તો કેવું પડે ને, એટલું જૂઠું તો નહીં બોલાય ને.
હમ
લોકો સમક્ષ જે વાત અમે કરીએ છીએ, લોકોને જે ફાયદો થયો છે એ નજરઅંદાજ કેવી રીતના સાંસદ કરી શકવાનું?
હમ
પણ એમની ફરજ છે ને ઊભા થઈ જવાની.
હમ હમ જી.
આટલી મોટી વસ્તીને આ લોકો આવી રીતના ગુમરાહ કરતા હોય અને અહીંથી વિસ્થાપિત કરતા એની જમીનો છીનવી લેતા હોય, તો એટલી વાત તો સરકારને નરેન્દ્રભાઈને કરવી જોઈએ ને સાંસદ તરીકે ધારાસભ્ય તરીકે.
હમ હમ હમ
આ નહીં ચાલે.
હમ
જે લોકો અમારા છે, અમને વોટ આપે છે, જેના થકી સ્થાન છે અમારું તમારી પાર્ટીમાં, હા, એ વાત કરવી જોઈએ ને.
બિલકુલ.
એ બોલતા નથી, કેમ કે એમને એક જ ડર છે કે આવતી ચૂંટણીની અંદર અમને ટિકિટ નહીં આપે.
હમ
અરે ભાઈ, તમારી ટિકિટ સારું આ બધા લોકો જાન ગુમાવી દે, એ લોકો જમીન ગુમાવી દે, એટલી વાત તો એમને સમજવી જોઈએ ને માણસ તરીકે, એમ કેવું છે.
હમ હમ બિલકુલ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, વાત કરવા બદલ. આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા, જેમણે વાત કરી છે આદિવાસી સમાજના હિતોને લઈને વાત કરી છે.
Thank you. હા
તેમનું કહેવું છે કે વર્ષોથી સરકારો છે તે આદિવાસી સમાજ સાથે અન્યાય કરતી આવી છે અને આગામી જે ગુરુવારે કાર્યક્રમ છે તે કાર્યક્રમમાં તેઓ પણ પહોંચી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે.
હા, thank you.
G G, thank you sir, thank you so much. આપે સાંભળ્યા હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા. તેમણે જે આદિવાસી સમાજના નેતાઓ છે, જે અલગ અલગ પાર્ટીઓમાં છે, ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, તેમની સામે પણ પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. તેમણે કહ્યું છે કે અમારી પાર્ટી એ આદિવાસી સમાજ માટે લડત ચલાવે છે, પરંતુ હવે અન્ય પાર્ટીના જે લોકો છે તેઓને પણ એક થવું પડશે. આ મામલે તેમણે સાંસદ મનસુખ વસાવાની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે સાંસદ હાલ જે સમાજમાંથી આવે છે, સમાજ જે તેમને મત આપીને ચૂંટ્યા છે, પરંતુ તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ આ રજૂઆત નથી કરી શકતા. ને ગુરુવારે જે કાર્યક્રમ છે તે કાર્યક્રમને લઈને છોટુ વસાવા કહી રહ્યા છે કે તેઓ તેમના માણસોને ત્યાં મોકલવાના છે અને શક્ય હોય તો છોટુ વસાવા પણ આ કાર્યક્રમમાં પહોંચી શકે છે. ત્યારે હવે આગામી દિવસોમાં જોવા જેવી થવાની છે, કેમ કે આ આવેદનપત્રમાં આદિવાસી સમાજના અલગ અલગ જગ્યાના નેતાઓ પહોંચવાના છે અને એક વિશાળ કાર્યક્રમ થાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ રહી છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.